જય ગોપાલ બધા મજામાં ધીમી ધીમે પહેલા તો આજે આ ખેડૂત પશુપાલક મહાપંચાયત ની અંદર પધારેલા સાબરકાંઠા અરવલ્લી બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ ગામડામાંથી દૂર દૂર થી પધારેલા આપ સૌ ખેડૂતો પશુપાલકો આગેવાન શ્રીઓ વિવિધ દૂધ ઉત્પાદક મંડળીના શ્રીઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મીડિયા મિત્રો બધાયનું હું બે હાથ જોડીને ખૂબ ખૂબ સ્વાગત કરું છું સૌને પ્રણામ કરું છું મંચ ઉપર ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના માનની પ્રભારી ગોપાલ રાય સાહેબ અને આમ આદમી પાર્ટીને નેતૃત્વ આપી રહ્યા છે એવા અમારા સૌના આગેવાન ગુજરાતના ખેડૂત નેતા માનની ઈસુદાનભાઈ ગઢવી હેમંતભાઈ ખવા અમારા ધારાસભ્ય અને મંચ ઉપર ઉપસ્થિત તમામ અમારા નેતાગણ દોસ્તો આજે આપણે અહીંયા ખેડૂત મહાપંચાયતમાં એકઠા થયા છીએ એ એક રીતે દુર્ભાગ્યની બાબત છે કે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આપણે રોજ જાગીને આપણા હક માટે આપણા અધિકાર માટે ક્યાંક ધરણા કરવા પડે ક્યાંક રેલી કરવી પડે ક્યાંક જનસભા કરવી પડે આપણી માંગણી તો માન્ય રાખે નહીં ઉપરથી આપણને માર મારે એના ઉપરથી આપણા ઉપર એફઆઈઆર થઈ જાય આપણી પરિસ્થિતિ બદલાય નહીં અને વળી પાછા નવા નવા વિષયો ઉપર આંદોલન કરવા પડે છે એમ કહેવાયું છે કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે ગામડાઓનો બનેલો દેશ છે ગામડાના બનેલા દેશમાં ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોએ ગામડાના માણસે રોજ જાગીને આંદોલન કરવા પડે ધરણા કરવા પડે પોતાની માંગણી માટે સડક ઉપર ઉતરવું પડે એનાથી મોટો દુઃખનો અને દુર્ભાગ્યનો વિષય હોય શું દુનિયાની અંદર દોઢસો જેટલા દેશ છે દુનિયાના કોઈ દેશના ખેડૂતને કે પશુપાલકને ક્યારેય રસ્તા જામ નથી કરવા પડતા ભારતમાં શું તકલીફ છે આપણા દેશમાં આપણા રાજ્યમાં શું તકલીફ છે કે છાસ આપણે આંદોલન કરવા પડે અને એક મુદ્દો હોય તો બરાબર છે હજારો મુદ્દાઓ હજારો સમસ્યાઓથી આપણું જીવન ઘેરાય ગયું છે દોસ્તો મિત્રો મારે આજે તમને આ દૂધ બાબતે વાત કરવી છે કેમ કે દૂધ જે છે આપણા ભારતની પરંપરામાં આપણી સનાતન વ્યવસ્થામાં દૂધ એ માત્ર વ્યવસાય નથી આપણી આસ્થા સાથે જોડાયેલો વ્યવસાય છે આસ્થા જોડાયેલી છે ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયો એ દૂધ દૂધ ઉત્પાદન થતું એનું માખણ મથુરામાં વેચવા જાતા આપણી ધાર્મિક વ્યવસ્થાની અંદર પણ દૂધ અને ગાય અને પશુપાલનનું નું મહત્વ છે દૂધનો વ્યવસાય એ પવિત્ર વ્યવસાય છે પણ આ સફેદ દૂધના વ્યવસાયમાં ભાજપે કાળા કામ કરવાનો જે ધંધો ચાલુ કર્યો છે એને એ માફ ન કરવા જોઈએ દોસ્તો દૂધનો વ્યવસાય વ્યવસાય પવિત્ર છે આ સાબરકાંઠામાં કે આ બનાસકાંઠામાં ગામડાના વ્યક્તિઓ પાસે આવકનું સાધન છે શું સૂકી ખેતી પાણી ઓછું થોડું ઘણું ચોમાસામાં ભગવાન ભરોસે વરસાદ આવે અને જેટલો વરસાદ આવે એમાં થોડું ઘણું પાકે પછી બાર મહિના જીવવાનું સેના રોજગાર નહીં અને એટલા માટે આપણા જેવા માણસોને રોજગારીનો એકમાત્ર આધાર પશુપાલન છે કે ઘરે બે પાંચ દસ ભેંસો કે ગાયો રાખે થોડું ઘણું દૂધ ઉત્પાદન થાય ડેરીમાં ભરે ચાર પૈસા કમાય તો આખું ઘર સુખેથી જીવે આપણા માટે રોજગારીનો એકમાત્ર જે વિકલ્પ છે પશુપાલન આપણી રોજગારીના વિકલ્પને ભાજપે બે રોજગારી કમાણી કરવાનો ધંધો બનાવી દીધો દોસ્તો મારે આજે સાબર ડેરી ફાળો ભજવનાર ભૂરાભાઈ પટેલને યાદ કરવા છે બનાસ ડેરી અંદર ગલબાભાઈ પટેલ કે કેવા કેવા આગેવાન હતા કે જેણે પોતાનું જીવન આખું હોમી દીધું કે આ મલકના પશુપાલકો આ મલકના ખેડૂતો એ દૂધ ઉત્પાદન કરી અને સક્ષમ અને સમૃદ્ધ બનવા જોઈએ એક જમાનામાં ભૂરાભાઈ એક જમાનામાં આ કયો જમાનો આવ્યો કે ભાવ ફેર અને મારે છે આંસુ ગાભાઈ ગોળા છોડે છે ખેડૂતોને બેમોત મારે છે દોસ્તો ભૂલ માત્ર ભાજપ સરકારની છે એવું નથી આપણે આપણો આત્મા જગાડવો પડશે કે આપણી ઉપર આટ આટલા જુલમ થાય છે અત્યાચાર થાય છે આપણી ઉપર ખોટું થાય છે અને છતાંય ચૂંટણીમાં આપણાથી ભાજપનું બટન કેમ દબાઈ જાય છે હજારો લોકો પાંચ વર્ષ સુધી ફરિયાદો કરે છે ખેડૂત હોય યુવાન હોય મહિલા હોય વંચિત વર્ગના માણસ હોય શહેરોના હોય ગામડાના હોય હજારો પ્રશ્નો પાંચ વર્ષ સુધી પૂછે મત આપવા જાય ત્યારે ઈવીએમમાં જોવે કે આપણી જ્ઞાતિનો કયો છે જેની અટક આપણી જ્ઞાતિ યારે મેક્સ થતી હોય ને એનું બટન દબાવીને પાછા આવીએ છે આ ઇટાલિયા છે તો કંઈ જ્ઞાતિનો હશે આપણો હોય તો જ બટન દબાવું આ ગઢવી કઈ જ્ઞાતિના હશે આ કરપડા કોણ હશે ખવા કોણ છે આપણે બૂથમાં જઈને આપણી જ્ઞાતિનો કોણ છે એ વર્ષોથી જોતા આવીએ છીએ આપણી જ્ઞાતિનો નેતા ચૂંટણી જીતી જાય અને આપણું ભલું થઈ જાય તો તો કોઈ જ્ઞાતિએ રોડ ઉપર આવવાની જરૂર નહોતી ગુજરાતની તમામ ડેરીમાં જે તે જિલ્લામાં બહુમતી ધરાવતી જ્ઞાતિના લોકો કરતા તરીકે બેઠા છે છતાંય કઈ જ્ઞાતિનું ભલું થયું સામાન્ય ગામડાના ગરીબ ખેડૂતનો તો વર્ષો પહેલાય શોષણ થતું હતું અત્યારે શોષણ થાય છે દોસ્તો આ આપણે આપણો આત્મા જગાડવો પડશે અશોકભાઈ જે શહીદી વરી છે એ શહીદી જો આપણી આંખ ન ઉઘાડે તો કોઈ ન્યાયતંત્ર ને એફઆઈઆર ને જામીન બામીન નો કોઈ મતલબ નથી રહેતો એક માણસના જીવનનું બલિદાન એક કરોડો લોકોની આંખ ઉગાડનારું હોવું જોઈએ કરોડો લોકોની આંખ ન ઉઘડે તો કોર્ટ કચેરી સરકાર ફરકાર કોઈ મતલબ વગરની વાત છે એક માણસની શહીદી પછી આપણે જાગીએ નહીં મિત્રો હું દીકરા તરીકે ગામડાના યુવાન તરીકે તમારા નાના દીકરા તરીકે વિનંતી કરું છું કે મનને ઢંઢોળો પોતાની જાતને ઢંઢોળો હાથમાં જગાડવાનું કામ કરો કે ગુજરાતમાં જે સરકાર બેઠી છે ભાજપના માણસો બેઠા છે શું એ યોગ્ય કરી રહ્યા છે શું એ વ્યાજબી છે તમે વિચારો કે હું એ ગામડામાં મોટો થયો છું આપણી માતાઓ આપણી દીકરીઓ આપણી બહેનો ખવારમાં વહેલા ચાર પાંચ વાગ્યે જાગે ઢોરને નીણ નાખવી ખાણ નાખવું સમયસર પાણી પાવું એ બીમાર છે કે નહીં એનું ધ્યાન રાખવું વાસીદા કરવા છાણ વાસીદાના ટોપલા લઈને દૂર નાખવા જવું

કે આખા ગુજરાતના જેટલા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ છે એ બનાસ હોય કે સાબર હોય કે સર્વોત્તમ હોય કે સાવજ હોય કે મધુર હોય આખા ગુજરાતના દૂધ સંઘ આખરે તો અમૂલમાં દૂધ આપે છે આ ફેડરેશનમાં દૂધ આપે છે વિચાર કરજો દોસ્તો કે ફેડરેશન દ્વારા ગુજરાતના તમામ જિલ્લા સંઘોને એક સરખો ફેટનો ભાવ ચૂકવવામાં આવે છે ફેડરેશન જિલ્લા ને વધારે એક જિલ્લા ને ઓછો નહીં આપી શકે ફેડરેશન નો ભાવ સમાન હોય છે પણ જિલ્લા સંઘમાં ક્યાંક ભાવ આઠ રૂપિયા ક્યાંક નવ રૂપિયા ક્યાંક સાત રૂપિયા તમે વિચારો કે કરોડો રૂપિયા ભાજપના માણસો ખાઈ જાય છે અને એ પૈસા ક્યાં વપરાય છે હું આજે આ મંચ ઉપરથી ખુલ્લે આમ જાહેર માં છું કે આપણી બહેનો એ વહેલા જાગીને સવારના ચાર વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી પશુઓ પાછળ જે મહેનત કરે અને જે દૂધ ઉત્પાદન કરે અને કરોડો લીટર દૂધ સંઘમાં અને સંઘના માધ્યમથી ફેડરેશનમાં જાય છે એ દૂધના પૈસા માંથી સી આર પાટીલે આખા ગુજરાતના કમલમ કાર્યાલયોની જમીન ખરીદી અને એની ઉપર કમલમ બાંધવાના ધંધા કર્યા છે ગુજરાતના લગભગ જિલ્લાઓમાં સી આર પાટીલે સહકારી આગેવાનોને દાબ દબાણ કરી લાગ્યું અને એસી ઓફિસ બેઠેલા ભાજપના સાહેબો હવે પોલીસને આદેશ કરે છે કે જાવ ધોકા મારવા ભાઈઓને દોસ્તો આપણા દૂધના પૈસે બનેલા કમલમમાં બેઠેલો માણસ આપણા વિરુદ્ધમાં વર્તન કરે છે ફેડરેશન દ્વારા તમામ જિલ્લા સંઘોને સરખો ભાવ ચૂકવવામાં આવે છતાંય નીચે લાભ નથી મળતો દોસ્તો સહકાર એટલે શું જે દિવસે ત્રિભુવન પટેલ વર્ગીસ આવા આગેવાનો એ ગુજરાતની અંદર સહકાર ક્ષેત્રની સ્થાપના કરી ત્યારે એનું પહેલું સૂત્ર યાદ કરો નહીં નફો નહીં નુકસાન એવી રીતે ચાલતી વ્યવસ્થા એટલે સહકાર વ્યવસ્થા મારી વાત સાચી છે કે ખોટી નુકસાન કાયમ નફો અને ખેડૂતને કાયમ નુકસાન એનું નામ સહકાર કરી નાખ્યું છે દોસ્તો જેના ઘરમાં એક બકરી નો હોય એ માણસ બેંકોના સંઘ ડિરેક્ટરો બનીને ફરે છે સંઘ નો ચેરમેન આંગણે એક બકરી નો હોય એક ગાય નો હોય એક ગધેડી નો બાંધી હોય એવા માણસો ડિરેક્ટરો બની અને ખેડૂતોના દૂધનો વહીવટ કરી રહ્યા છે દોસ્તો આપણે આપણો હાથમાં જગાડવાનો છે એ લોકો ખોટા છે તો એમને સત્તામાં લાવે છે કોણ એ લોકો ચોર છે તો એને સત્તામાં કોણ લાવે છે મિત્રો મારે તમને વિનંતી કરવી છે કે આ સહકારી મંડળીમાં આ ડેરીમાં ભાવ ફેર કેમ નથી મળતી કે સહકાર એટલે નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે ચાલતી વ્યવસ્થા આ સહકારી વ્યવસ્થા જ્યારે બની ત્યારે એના પાયામાં એવો સિદ્ધાંત હતો કે સહકારી સંસ્થા નફો કરે અને ખેડૂતને ક્યારેય નુકસાન નહીં જવા દે એટલે નહીં નફો અને નહીં નુકસાન કોને લાગુ પડે છે કે સંસ્થા કમાવા માટે નથી એ ફેડરેશન હોય સંઘ હોય મંડળી હોય ડેરી હોય એને નફો નથી કરવાનો અને એ સંસ્થા સાથે જોડાયેલા સભાસદ દૂધ ઉત્પાદક સભાસદ હોય કે ખેડૂત સભાસદ હોય એને ક્યારેય નુકસાન નથી જવા દેવાનું નફો ધોરણે ચાલુ થયેલી સહકારી સંસ્થા આખા ભારત દેશમાં એનો પાયો નખાયો ગુજરાતમાંથી અને આજ દુર્ભાગ્ય જુઓ કે ગુજરાતમાંથી સહકારી ક્ષેત્રના મૂળિયા કાઢી નાખ્યા છે નખોદ કાઢી નાખે એવું કામ ભાજપ વાળા કરી રહ્યા છે દોસ્તો ગામડાના માણસ પાસે વિકલ્પ કેટલા છે કમાવાના ખેડૂત હોય તો સહકારી મંડળી અને એપીએમસી દૂધ ઉત્પાદક ખેડૂત હોય તો ડેરી આ બે છે સૌથી મોટા રોજગારના વિકલ્પ ગામડા માટે છે ત્રીજી તો કોઈ મોટી વ્યવસ્થા હોતી નથી કોઈની પાસે જમીન હોય તો ખેડવા માટેના પૈસા ન હોય કોઈની પાસે પૈસા હોય તો પાણી ન હોય પાણી હોય તો બીજી વ્યવસ્થા ન હોય અને એટલા માટે ખેડૂત માટે બનેલી સહકારની બે સૌથી મોટી વ્યવસ્થા સહકારી ધિરાણ મંડળીઓ એપીએમસી માર્કેટ અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના માધ્યમથી ચાલતા સંઘ અને ફેડરેશન દોસ્તો કાળી કમાણીનો ધંધો ભાજપે બનાવ્યો છે આ લોકો વર્ષોથી સત્તર હજાર ટકા ભાવ ફેર જેને આપણે નફો કે બોનસ કહીએ એ ચૂકવતા હતા આ વખતે નવ ટકા કેમ તો વ્યવસ્થાપક કમિટી જે છે ચેરમેન થી લઈને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ ઈ એવું કહે છે કે સંઘને બહુ નુકસાન જાય છે બહુ નુકસાન છે જ્યારે જ્યારે ખેડૂત માંગણી કરે પશુપાલક માંગણી કરે તો એમ કહેવામાં આવે કે સંઘને નુકસાન છે સંઘ ખોટમાં માં આલે છે ભાઈ સંઘ ખોટમાં ચાલતો હોય તો રાજીનામા આપીને ઘર ભેગી ના થાવ કે નહીં કોક સારો માણસ આવશે સારો વહીવટ કરશે અને કમાણી કરતો સંઘ બનાવશે પણ સંઘને ભાજપના અડ્ડા બનાવી દેવાનું કામ સી આર પાટીલના કાર્યકાળમાં થયું દોસ્તો એટલી હદે પૈસા કમાણા અને એક સૌથી ગંભીર બાબત કે આ લોકો ખરેખર સારો વહીવટ કરતા હોય ખરેખર પશુપાલકના સમર્થનમાં કામ કરતા હોય સારી દાનત ને સારા ભાવથી કામ કરતા હોય તો ગુજરાતભરના સંઘ દ્વારા મંડળીઓને સૂચિત મંડળી કેમ રાખવામાં આવે છે અનેક દૂધ મંડળીઓને સૂચિત મંડળી તરીકે જગ્યા આપી છે દસ દસ પંદર પંદર વર્ષથી દૂધ કલેક્શન કરે છે પણ સંઘ દ્વારા એને રેગ્યુલર દૂધ ઉત્પાદક સહકારી મંડળી તરીકે સ્થાન નથી આપવામાં આવતું શું કામ કે સૂચિત મંડળી રેગ્યુલર મંડળી થઈ જાય તો ભાજપના જે ગુંડાઓ અને બદમાશો બોર્ડ ઓફ ડિરેક્ટરમાં બેઠા છે ને એની ખુરશી હલી જાય એમ છે

તમામ ચાર્ટર પ્લાન નો ખર્ચો અલગ અલગ જિલ્લાની સહકારી સંઘ દ્વારા કરવામાં આવ્યો દોસ્તો બાપાના પૈસા નથી આપણા બાપાના પૈસા જે ઢોર પાછળ પશુઓ પાછળ જે મહેનત કરે એ પૈસાથી સી આર પાટીલ ચાર્ટર માં ઉડે એનો ખર્ચો સંઘની અંદર ઉધારવામાં આવે સંઘની અંદર અલગ અલગ અનેક પ્રકારની ફાલતુ બિનજરૂરી જગ્યાઓ ઉભી કરે ઈ જગ્યા ઉપર પોતાના ભાઈ ભત્રીજાઓની ભરતી કરે અને કરોડો રૂપિયાનો કારણ વગરનો પગાર આપણા પૈસામાંથી પોતાના ભાઈઓ ભત્રીજાને કોઈને મેનેજર બનાવે ઇન્સ્પેક્ટર બનાવે સુપરવાઇઝર બનાવે પ્રોજેક્ટ એન્જિનિયર બનાવે આવી અનેક જગ્યાઓ બનાવે સંઘની અંદર પછી એમાં ભરતી થાય ભરતીમાં ક્યારેય પશુપાલકના છોકરાનો વારો ન આવે ભાજપના જે નેતાઓ હોય એના દીકરાઓ દીકરાની વહુઓ ભત્રીજાઓ સગાવાલાઓના નંબર લાગી જાય આ હું સાચી વાત કરું છું કે ખોટી સાચી વાત છે કે ખોટી દોસ્તો હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે માત્ર એક જ પ્રશ્ન હોત તો કોઈ પ્રશ્ન નથી કઈ વાંધો નહીં આપણા જીવનમાં ભાજપના કારણે હજારો સમસ્યાઓ છે માંડ માંડ દૂધ ઉત્પાદન કરીને ઘરનું ગુજરાન ચલાવવાનું એ પૈસાથી ચોમાસામાં ખાતર દવા બિયારણ લાવીને ખેતી કરવાની જૂન મહિનામાં જે ભાવ ફેર આવે એ પૈસાથી દીકરાના શિક્ષણની ફી ભરવાની એ પૈસાથી ભાડું ભરવાનું એ પૈસાથી દવાખાનાના બિલ ચૂકવવાના અને એ જ પૈસા જ્યારે ભાવ ફેરના દેવાની વાત આવે તો સંઘ એવું કહે કે અમારી પાસે પૈસા નથી નફો નથી કમાણી નથી મારી તો એવી માંગણી છે કે આપણે બધાએ આપણો આત્મા જગાડી અને ગુજરાતની ભાજપની સરકારને પૂછવાનું છે કે તમે લોકો બહુ સારું કામ કરો છો પશુપાલકો માટે તમે સારો વહીવટ કરો છો તો સંઘની અને ડેરીની જે મીટિંગ થાય છે એને ઓનલાઈન ફેસબુક લાઈવ કરવાનું કેમ નથી છૂટતું સંઘના ભાષણો ફેસબુક લાઈવ થાય ડેરીના નેતાઓ ફેસબુક લાઈવ કરે પણ જે દિવસે સંઘની મીટિંગ હોય બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ બેઠા હોય કરો ફેસબુક લાઈવ દૂધનું દૂધ અને ચોરીની ચોરી બધી જનતાને ખબર પડી જાય પણ દૂધના સફેદ ધંધાની અંદર ભાજપે કાળા કારનામાં ચાલુ કર્યા છે એને બહુ લાંબી લડાઈ આપવી પડશે દોસ્તો તમારે કમર કસી લેવાની છે મુઠ્ઠી ભીજી લેવાની છે અને નક્કી કરવાનું છે કે હવે વિસાવદર વાળી થઈને રહેશે દોસ્તો મિત્રો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે મુદ્દો અત્યંત ગંભીર છે સહકારી ક્ષેત્રને ભાજપના કબજામાંથી છોડાવવાની જવાબદારી આપણા બધાની છે તમે વિચાર કરો કે ફેટનો ભાવ નથી વધતો અમૂલની દૂધની થેલીનો ભાવ વધે અમૂલ ગોલ્ડ અમૂલ ટી સ્પેશિયલ અમૂલ પાલાણું ચોકલેટનો ભાવ વધે કેન્ડીનો ભાવ વધે ખાણ ભાવ વધે બધી જ બાજુથી ભાવ વધે પણ ખેડૂતને એ ભાવ ક્યારેય મળતો નથી શું કામ કેમ કે વચેટીયા ખાઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ યાદ કરીએ આપણે અને આપણો આત્મા જગાડીએ કે ક્યાંક મારી તો ભૂલ નથી ને મારો આત્મા નથી સુઈ ગયો ને મનને ઢંઢોળીએ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીને કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે માખણ ભરવા જતા ત્યારે પેલું ગીત સાંભળ્યું છે અમે મયારા કંસ રાજાના ના અમે કોઈને ન દઈએ દાણ વચ્ચેથી દાણ ચોરી થઈ જતી હતી અને પેલા કે ભાઈ અમે દાણ ન દઈએ કોઈને આ દાણ ચોરો સહકારી ક્ષેત્રમાં ઉતર્યા છે અને ચારે બાજુથી ચોરી કરે છે ભાજપના માણસો એને રોકવા માટે ખેડૂતો એ જાગવાનું છે પશુપાલકો એ પોતાનો હાથમાં જગાડવાનો છે અને પોતાનું મન જાગે તો હાથમાં હાવણો પકડે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપને વાળીને સાફ કરવા માટે આપણે બધા ઉપર આવવાનું દોસ્તો મિત્રો મારી છેલ્લી વિનંતી એ છે કે આ લડાઈ અહીંયા પૂરી નથી થતી આ સભા પછી આ લડાઈ જેમ ચાર મુખ્ય માંગણી સાગરભાઈ રબારીએ કીધું કે ખેડૂતો પાછી ખેંચવી જોઈએ પશુપાલકોને પૂરો ભાવ ફેર મળવો જોઈએ નિયામક મંડળે થર્ડ પાર્ટી કેગનું ઓડિટ કરાવવું જોઈએ આ બધી માંગણી તો સરકારી માંગણી છે આ બધી તો ટેકનિકલ વાતો છે કાગળની વાતો છે જેણે ચોરી કરી એની જ પાસે ચોરીનું ઓડિટ કરાવવું મને લાગે છે એ વાતમાં કોઈ દમ નથી ઓડિટ તો હવે ગુજરાતની જનતા કરશે ગુજરાતના પશુપાલકે ઓડિટ કરવાનું છે પોતાનો હાથમાં જગાડીને ઓડિટ કરો કે ગુજરાતની ભાજપની સરકારે ત્રીસ વર્ષની અંદર પશુપાલકોને આબાદ કર્યા કે બરબાદ કર્યા એ ઓડિટ તમારે કરવાનું છે મિત્રો પણ મારી છેલ્લી વિનંતી એટલી છે કે એફઆઈઆર પાછી લેવી જોઈએ શહીદોને ન્યાય મળવો જોઈએ ભાવ ફેર જોઈએ એ તો તો તત્કાલીન વાત છે થાય થાય કે મહિને મહિને મારી બે હાથ જોડીને આખા ગુજરાતના પશુપાલકોને વિનંતી છે ખેડૂતના દીકરા તરીકે કે અશોકભાઈનું બલિદાન એળે ન જવા દેવું હોય તો અશોકભાઈ ના બલિદાન પછી એક એક પશુપાલકનો આત્મા જાગવો જોઈએ અને હવે પછી ગુજરાતમાં કોઈ ખેડૂત કે કોઈ પશુપાલકનો જીવ ન જાય એવી સરકાર બનાવવા માટે થઈને સૌએ આગળ આવવું પડશે દોસ્તો